પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, C C T V camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
ઝઘડિયા GIDCમાં આવેલી નાઇટ્રેક્સ કંપનીમાં બ્લાસ્ટ, એકનું મોત, એક ઘાયલ. ધુમાડાના ગોટે ગોટા નીકળતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ભરૂચ જિલ્લામાં આવેલી ઝઘડિયા GIDCની નાઇટ્રેક્સ કંપનીમાં એક ગંભીર ઔદ્યોગિક અકસ્માત સર્જાયો હતો. રાસાયણિક પ્રક્રિયા દરમિયાન બોલ ડાયજેસ્ટર ડાયજેસ્ટરમાં અચાનક થયા બ્લાસ્ટથી પ્લાન્ટ વિસ્તારમાં ભયનો માહોલ સર્જાયો હતો. બ્લાસ્ટ સમયે નજીકમાં કાર્યરત બે કામદારો ગંભીર રીતે ઘવાયા હતા, જેમાંથી એક કામદારનું સ્થળ પર દુર્ઘટનાજન્ય મોત નીપજ્યું છે, જ્યારે બીજા કામદારને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. તેની હાલત ગંભીર હોવાનું જાણવા મળ્યું છે. બ્લાસ્ટના અસરથી ઉઠેલો ધુમાડો દૂર સુધી દેખાયો હતો, જેના કારણે આસપાસના વિસ્તારોમાં ગભરાટ ફેલાયો હતો. ઘટનાની જાણ થતાં જ ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી એન્ડ હેલ્થ વિભાગના અધિકારીઓ તેમજ પોલીસ દળો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા. હાલમાં બંને વિભાગો દ્વારા તપુસ તપાસ શરૂ કરવામાં આવી છે અને બ્લાસ્ટના કારણોને લઈને પ્રાથમિક તારણો એકત્રિત કરવામાં આવી રહ્યા છે. પાલેજ ટાઈમ્સ, Bharuch.